શીપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સન્માન સમારંભ કાર્યક્રમ અલંગ ખાતે યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ ખાતે રીપ શીપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આયોજિત સન્માન સમારોહ કા- કાર્યક્રમ આજે બપોરે બાર કલાકે યોજાયો હતો, જેમાં સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાનના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પમાં પોર્ટ લેડ ડેવલપમેન્ટ અને શિપ રિસાયકલિંગ ઉદ્યોગનો વિકાસથી વિકસિત ગુજરાત બનાવવાનો રાજ્ય સરકારનો ધ્યેય છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં ગુજરાતે કાર્ગો પોર્ટ સંચાલન, સી ફૂડ ઉત્પાદન અને શિપ રિસાયકલિંગ ક્ષેત્રે નોંધપાત્ર વિકાસો કર્યા છે. આવનારા સમયમાં અલંગ ખાતે ગ્રીન શિપ રિસાયકલિંગને પ્રોત્સાહન આપીને કાર્બન ફૂટપ્રિન્ટમાં લગભગ નેવું ટકા ઘટાડો કરવાનો રાજ્ય સરકારનો નિર્ધાર છે, તેમ પણ તેમણે ઉમેર્યું હતું. વાયબ્રન્ટ ગુજરાત સમિટ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિની પ્રશંસા કરતા તેમણે ઉમેર્યું હતું કે બે હજાર ત્રણમાં શરૂ થયેલી વાયબ્રન્ટ ગુજરાત સમિટના પરિણામે દુનિયાભરની ટોચની ઇન્ડસ્ટ્રીઝ ગુજરાતમાં કાર્યરત છે. અલંગનું શિપ બ્રેકિંગ યાર્ડ પણ વિશ્વસ્તરીય સુવિધાઓથી સજ્જ બને તે માટે અહીંના ઉદ્યોગકારોને નડતી નાની મોટી સમસ્યાઓ નિવારવા અને અલંગની પ્રગતિને ગતિ આપવા રાજ્ય સરકાર દ્વારા કટિબદ્ધ છે. આ ઉપરાંત પોર્ટનો વિસ્તાર વધારવા માટે પણ સરકારે તલસ્પર્શી આયોજન કર્યું હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ગરીબો અને વંચિતોનો વિકાસને સરકારનો ધ્યેય ગણાવતા મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના દરેક નાગરિક માટે ભોજન, આવાસ અને આરોગ્ય આરોગ્યની ચિંતા વ્યક્ત કરી છે, જેના પરિણામે ગુજરાત વિકાસના રોડ રોલ મોડલ અને ગ્રોથ એન્જિન તરીકે આગળ વધી રહ્યું છે. તમામ નાગરિકોને પડતી મુશ્કેલીઓનું યોગ્ય અને ત્વરિત નિરાકરણ લાવવા મુખ્યમંત્રીએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. સેમિકન્ડક્ટરના ઉત્પાદનમાં ભારતના પદાર્પણનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપી તેમણે ઉમેર્યું હતું કે દેશમાં સેમિકન્ડક્ટર ચીપના ઉત્પાદન માટે ભૂતકાળમાં અનેક વડાપ્રધાનોએ પ્રયાસો કર્યા, પરંતુ સફળતા માત્ર નરેન્દ્રભાઈને મળી. તેમના દિશા દર્શનમાં ધોલેરા અને સાણંદ ખાતે પ્લાન્ટ નિર્માણ ચાલી રહ્યું છે, જે આવનારા સમયમાં ટેકનોલોજી ક્ષેત્રે ક્રાંતિનું માધ્યમ બનશે, તેમ પણ તેમણે ઉમેર્યું હતું. આજના અવસરે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે શિપ બ્રેકિંગ અને રિસાયકલિંગ માટે અનુકૂળ દરિયા અલંગનો સમ- દરિયા કિનારો એ કુદરતની અમૂલ્ય ભેટ છે. અહીંના તમામ ઉદ્યોગને વેગવાન બનાવવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર અસરકારક પ્રયાસ કરી રહી છે, જેના માટે ભાવનગરના જનપ્રતિનિધિ તરીકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો તેમણે આભાર માન્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ અલંગ શીપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝના ઉજ્જવળ ભાવિને અનુરૂપ પોલિસીના પારદર્શક અને ઝડપી નિર્માણ અને અસરકારક અમલ બદલ ઉપસ્થિત સહુ વતી મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અવસરે મુખ્યમંત્રીના હસ્તે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા નિર્મિત પોર્ટલનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું.